ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના સાત ને દસ ને આજે હું વહેલી ઉઠી હતી અને કેટલા કહું, છ વાગે ઉઠી હતી. છ વાગે ઉઠી નાહી ધોઈ રેડી થઈ ગયા, માતાજીને પગે લાગી લીધું, પછી ચાય નાસ્તો કરી લીધો અને બસ હવે અમે નીકળવાના છીએ. અમારે સાડા આઠની બસ છે સામખિયાળીથી અને જામનગર સાઈડ એક વાગે પહોંચી જશે. પછી જામનગરથી ભરાણા જશે એટલે લ્યો ને અઢી ત્રણ જેવું થઈ જશે પહોંચતા. અને તડકો તો મને બહુ જ લાગવાનો છે, કેમ કે તડકો હશે. અને હું બહુ ખુશ છું કેમ કે મમ્મી પપ્પાને મળીશ એટલે, અને મમ્મી પપ્પા બી મારે વાટ જોતા હશે એટલે એ લોકોને આ તો આમ ખુશ હશે કે આઈસ પીવું આવે છે. અને તમે જોઈ શકો છો કે નેલ પોલિશ મસ્ત કરતી હતી, પણ આખી હાથમાં ચોંટી ગઈ, એના લીધે મારા આખા નેલ્સ બગડી ગયા. મારું ધ્યાન ના ગયું ને એમાં આખા નેલ્સ બગડી ગયા. એટલે હવે જોઈએ અને બસ ત્યાં પહોંચશી. કાલ હવન છે, હવનમાં હવનનો લાભ લેસી, માતાજીનો હવન છે. અને પછી મંગળવાર પાછા નીકળી જશે, પછી વળી બે દિવસ હશે, પછી વળી સોળ ને સત્તર રાજકોટ મેરેજમાં જવાના છીએ. એટલે બસ હમણાં તો ભાગમદોડ જ છે અને હું તો બહુ થાકી જવાની છું, કેમ કે મારે તડકો જ સહન નહીં થાય. અને પાછું હમણાં એવું છે કે એક સાઈડ વરસાદ ને એક કોર શું કહેવાય, એક કોર વરસાદ અને એક કોર ગરમી, બે ભેગું થાય છે, બે વાતાવરણ થાય છે, એટલે તબિયત ક્યારે કોની બગડે કાંઈ નક્કી ના કહેવાય. કેમ કે આ ઋત એવી છે કે ગમે એની તબિયત બગડી જાય, બે ઋત થાય છે ને એટલે ઠંડી અને ગરમી. હાલો હવે અમે બસ નીકળીએ, પછી આગળનું તમને વ્યૂ બતાવશી, પછી વીડિયો બતાવશી, પછી મમ્મી પપ્પાને મળીએ એ બતાવશી. ત્યાં લગીને તમે તમારું ધ્યાન રાખો, અમે હમણાં જ પાછા મળીએ છીએ થોડીક વારમાં. જોઈ શકો છો સાત ને દસ થઈ છે અને હવે બસ હવે બસ અમે રેડી થઈ ગયા છીએ અને હવે બસ અમે હમણાં નીકળશી. કેટલા સાડા આઠની બસ છે મારી સામખિયાળીથી ને, એટલે બસ અમે હવે નીકળવાના છીએ.
અમે અત્યારે જામનગર જવા માટે નીકળ્યા છીએ. વાગ્યા છે સાડા સાત અને મેં બેગ ઉપાડ્યું છે ને આ જો કાંઈ નહીં, ખાલી હાથ.
હવે મસ્ત હાલવાનું, ટેન્શન વગર.
છેલ્લે આપણે જ ઉપાડીને ફરવાનું છે. આ તકલીફ જિંદગીભર રહેવાની છે, બધાને રહેવાની છે. જે લગ્ન કર્યા છે એમને, જે જેને લગ્ન કર્યા છે એમને ખબર છે, જે લગ્ન નથી કર્યા એ લોકો જોઈ લેજો. હવે અત્યારે હોટલે ઊભા રહ્યા છે ને નાસ્તા પાણી ચાલુ છે. બાઈકે ભેગું લઈ લીધું છે, જે ઉપયોગ નથી કર્યો. આ મારી બસ છે.
જે ખરીદી લીધી કા. અને મમ્મીનો કોલ આવ્યો છે અને હવે એક એક મુમેન્ટની જાણકારી આપે છે.
હા, બરોબર.
નાસ્તો કર્યો, ઠંડુ પીધું, બસ બેઠી છું.
કાંઈ નહીં, જો બેઠી છું બસ.
જો બધું એક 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 પલની જાણકારી આપે છે. આ નાસ્તો કર્યો, માળીએ પહોંચ્યા,
પછી તો આવી ગયા બેઠા બેઠા
મારી માહિતી આપે છે, મારી માહિતી આપે છે. તમે જોયું ને, તમે સાંભળી શકો છો શું કહેવા માંગે છે. હમણાં કહે છે બસ બોલે વરી, હમણાં જંપાયો, બધું કહેશે.
હા, ગયો તો આજે હું આવવાનું.
શું છે એવું?
અત્યારે જામનગર પહોંચી ગયા છે ને તડકાના લીધે એકદમ બ્લેક થઈ ગયું. જો તો આ ફેસ આવતો અંધારું લાગે છે.
હજી ખમ તો કરી ખાઈ જતા આવડે છે. જામનગરથી ભરાણા જવાનું બાકી છે.
હજુ ઉતરશે તડકામાં એટલે તો ગરમી મારું તો પૂરું થઈ જવાનું છે. બહુ તડકો મને લાગે છે હદ વગરનો.
હું તો જો કે હમણાં થોડા થોડાક દિવસ તડકામાં જ રખડું છું. હમણાં એસીમાં દસેક દિવસ એસીમાં બેઠો જ નથી, એટલે મને કોઈ જાતનો ફેર ફરક નહીં પડે.
મને તો પડશે, હું આખો દી એસીમાં આવું છું.
મને જરા ફરક નહીં પડે, મારા માટે જલસા જલસા છે. જામનગર બસ સ્ટેશન જ્યાં અમે ઉતર્યા અત્યારે અત્યારે હાલીને જઈ રહ્યા. આ ભૂત બની ગઈ છે ને આને તડકો લાગે છે.
તડકો બહુ તડકો લાગે છે.
આપણે જ્યારે કેમ તડકો લાગતો જ ના હોય,
તમને આદત છે, મને આદત
તડકો મને લાગે છે. કેવું કે ને
પણ તમને આદત છે, મને આદત નથી.
એ કે આદત છે મને આની કે તડકામાં રખડવાની. હવે હાલીને સાત રસ્તા પર જઈશું કેમ કે સામે જ છે, એટલે એટલામાં રિક્ષા કરાય નહીં. હા, સામે દેખાય છે સાત રસ્તા છે, ત્યાંથી આપણને બીજી બસ મળવાની છે. ત્યાંથી આપણે બીજી બસ પકડીને જશું. ત્યાં શું છે? ભારત કલા ઉત્સવ. વાહ, હા, સાત રસ્તા થઈ ગયા. રિક્ષા બાકી હેરાન કરે કે અહીંયા કે અહીંયા સામે જવું છે, શું છે ક્યાં અહીંયા પહોંચે સાત રસ્તે ગયો. સાત રસ્તે આપણે પકડવાની છે. ઇકો મળે તો ઇકો રે, નકર ટ્રાવેલ્સ મળે, ટ્રાવેલ્સ જે મળે. અમે કજોડા પાટી પહોંચીએ. લાગેથી જોઈ શું મળે છે, જે મળે એમાં કારણ કે પીવું ઉડી જશે.
ઉઠીને જવાના. ચાલો રેવા દે, ટેટાઈ ના માર.
ગાડીમાં થઈ ગયું પંચર. એક એક બાઇકમાં ત્રણ જણા હતા.
તો પંચર થઈ ગયું જીગરના વજનથી.
મારા વજનથી પંચર થઈ ગયું. મારે એકલાનું વજન, એમના જ્યાં વજન જ છે જ નહીં.
સારું છે, નકર તો
હવે સાગુભાઈ, હું કેવું તમારું?
ફોન તો કર્યો જીગરભાઈ ને આવે.
ભાઈ બનાવે છે ને એમાં એવું થયું છે કે સેટેન શિરામણ થયા છે.
આમ
બસ હવે એક કિલોમીટર વાન
એક કિલોમીટર માંડ હતું ને પંચર પડ્યું બાઇકમાં.
આમ તમે તડકા રોડ રોડની આ સાઈડ વિડીયો ઉતાર, રોડ ઉપર ઉભા રહી ના ઉડાડ, વાહન આવે છે.
એક ગાડી
શું કેવું તમારું? મોઢેમાંથી શું શબ્દો તમારે નીકળે છે?
રોડ ઉપર ઉભો ના રહે, સાઈડમાં ઉભો રહે.
થાક નથી લાગ્યો તમને?
થાક તો લાગ્યો પણ ગાડી પંચર થઈ ગઈ.
હા હા, કેમ થાક ઉતરી ગયો?
કાંઈ
આ ગાડી ઉપર બોલતો જીગર.
અમને મૂકીને વયો ગયો પોતે તડકાના લીધે.
અમે અમે બાઇક ને અમે અમે બે વધ્યા છીએ ને બાઇક પંચર છે. જીગરભાઈ આવે છે એટલે પિયુને ચડાવી દઈશ ગાડીમાં, બાઇકમાં, ને હું આ ગાડી લઈ જઈશ. જો કે મારે આપણે તો આની આવડત છે એટલે વાંધો નથી. પંજાબ ગાડીની આગળ બેસે આપણે તો બધી રીતે ટેવાયેલા માણસો છે.
અત્યારે આમ સાઈડમાં ઉપર ગયા છે સાસરામાં આવીને.
સાસરામાં આજ કામ બાકી રહી ગયું હતું એક.
આવો જીગર.
હા, કેમ છો?
બસ મજા. કેમ છે? કેમ છે બધું? આયા.
કેમ છો ભાઈ?
હા,
કેમ છે?
મજા છે. હા,
કેમ છો?
પપ્પા બસ મજામાં.
બસ મજા. કેમ છે તને?
કેમ? હા, મજા મજા, બસ મજા મજા.
કેમ છે વિશુ?
કેમ છો ભાઈ?
કેમ છે માસી?
બસ મજા મજા. કેમ છો?
કેમ છે ભાભી?
કેમ છો ભાઈ?
બસ કેમ છે ભાભી? એ માચી કે મ્યાઉ આ મારું નાનું.
ઓ મોટા લગા.
હાલો અંદર આપણો હજી અંદર આપણો હજી એક મિત્ર છે. હાલો આપણો હજી એક ઓય બેટા રાજી છે. શિવરાજ રાજી છે.
હા,
કેમ છે? હાલો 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 બાજુ મૂકો. હાલો મેં મારા દીકરાને શિવલાલ લેવા જાઉં. આ શિવલાલ તો માર ખુશી ઢોલ વગાડે માં ચીકી.
એ શિવાંશ ક્યાં ગયો? ક્યાં ગયો શિવાંશ? હા, એ બંધ કરી નાખ્યું. ખોલ ભાઈ, ભાઈ ક્યાં છે ને તો ભલે
ના માર ખુશી ઢોલ વગાડતો તો રાજી આવી જા. હમણાં આવી જાય સેમ. હાલો નહીં યાર, માર ખુશી ઢોલ વગાડતો થાય ઊભો ઊભો.
બી શરમાય શરમાય.
માર બાપરે, તારે આવો છે ત્યાં આગળ
કેમ છો?
બહુ છે. હાલો હાલો
શું કહો, કેમ છો?
બસ મજામાં.
મજા ને તો બસ સારા જો.
તો મારે હું આવી તા ભેગી મારી બે બેનપણીઓ આવી ગઈ છે મળવા અને એની સાથે મીરુ આવી છે. તો હું તમને બતાવું. પાડો પુની, હાય પુની, હાય કે ને હવે મરેલ ઘરની જેમ બેઠી છે.
હાલે ભાઈ ભાઈ,
આ છે પિયુ ને આ છે મીરુ. મીરુ હાય. મીરુ, તો મારા વિડીયો જોસ કેવા બનાવી છે?
હા, મસ્ત બનાવો.
હે, તું અમારી ફેન છો એમ?
હા,
હાલ પી
તને વિડીયોમાં આવું ગમે એમ?
હા,
તો તું કેમ નથી બનાવતી?
પીવું
ખાલી
હા,
એક જુદી છે.
બીજું તું શું કહીશ? બોલ કંઈક.
બીજું કઈ નહીં કહું.
કાં કંઈક કે ને?
ના
કેમ
બોલ બોલ, કઈ બોલ.
ના ના.
કાં બોલ ને.
તું પિયુ માસી ને ઓળખસ કે? પિયુ માસી તાર બાજુમાં બેઠા ઈ કે હું? જો મારે પર ઈશારો કરે છે ને આ તો તમે ઓળખતા જ હશો પિયુ
જૂના જાણીતા.
જૂના જાણીતા.
અમારો છે ને મારા ગોવા
અને જો આ જીગર ખુરશી ઉપર બેઠા છે ને, સાગુ માથું વરે છે, એને ક્યાંક જાવું લાગે છે એટલે. સે જા સાગુ?
બીજું શું કામ છે?
નોતરા દેવા જવું છે.
સેના?
કાલ હવન છે ને.
હા, ઓમ નમઃ શિવાય. હાલો, તો હવે અમે આ બ્લોગ અહીંયા જ પૂરો કરના નથી કરો.
બનાવશું.
હમણાં એ કે સાગુ એવું જ કે રાજન માસાની જગ્યાએ રાજન કુમારને ફોન કરી દીધો, તો એ કે હું તો સાઈડ ઉપર છું, તો એ કે તમે કે
કે હું તો જાતી છે ને, માસા મારા જતી કેમ હયા?
શું નામ તારું? મીરા. કઈ રહેવાનું? કયું ગામ? ગામ કયું?
ગામ કયું છે તારું?
કજુડા પાટિયા. હું આ તો ઘણી વાર આવી અમે
કે આવજો ઘરે કે
ઘરે. અમે ઘરે નથી જોયું.
કે હું તેડી જઈશ કે પાટી.
ફોન આવે તો ઉપાડતા નહીં.
હે તો આવશો તો ઘરે આવશો.
હમ
પીવું લઈ આવશો તો ને?
લઈ જઈશ, લઈ જઈશ, ચિંતા ના
હા જો પીવું ઘરમાં જ કચરો નાખે છે.
આરસી આરસી મમ્મી ઘરે આવીને આરસી થાય છે.
હા, આળસું થાય, સાચી વાત છે.
કઈ આવશે નથી થતું બાપા,
હમ પ્યોર આળસું થઈ ગઈ છે.
કાંઈ નહીં. ના
અહીંયા જો હજી આ શું કહે, કચરા ભેગા રમાય છે.
ઈ છે પાડો,
એટલે આ જો આ ડબલ ને બબે કચરા ભેગા કરી લીધા.
ઈ કચરાથી રમવા વાળી છોકરી. જાય નીચે નાખો
જો જો
આ કચરો નીચે.
હમ
હવે આ હાથમાં એટલા માટે ચાલે છે કેમ કે એનો વિડિયો ના આવે કે કચરો નીચે નાખે, બાકી એ નાખવાની હતી.
કે ભાઈ
હું વિડિયો બંધ થાય પછી નાખી.
જો સાંભળજો, કેટલી ચાલાક
મતલબ નાક્ષી નાક્ષી લેખી થઈ ગયું છે હવે.
ઈ ચાલાક લોમડી છે, લોમડી. સ્માઈલ કરતી મસ્ત ડિમ્પલ પડે છે,
હાસુ આવે છે? હે ના હવે સાચો ડિમ્પલ પડે છો.
મસ્ત લાગે સ્માઈલ કરે, ડિમ્પલ પડે. ઈ કરે
આ બધા જો.
જો એ માસી મારે બે સરખે આજ કઈ કઈ ખાઈને આવ્યું લાગે છે. શું ખાઈને આવી?
જે જો કરે છે.
તાર પપ્પાને કહેજે મારે તારો વિડિયો છે યુટ્યુબ માં આવશે ઈ કાલે. તું જોસ તાર પપ્પાને કે, પપ્પા હું યુટ્યુબ માં આવવાની, જોજો મને.
આ છે મમરાવાળી પાણીપુરી. મસાલાની અંદર મમરા નાખેલા છે ભેગા.
બેકાર ટેસ્ટ છે.
બેકાર ટેસ્ટ છે, સ્વાદમાં હાવ બેકાર છે.
બર્ગર.